સુરતમાં સ્ટેમ્પ ડ્યુટીમાં વધારો કરવાના વિવાદાસ્પદ આદેશ સામે વકીલોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મદદનીશ નોંધણી સર નિરીક્ષક દ્વારા પ્રોપર્ટી રજીસ્ટ્રેશન માટે સ્ટેમ્પ ડ્યુટી વધારવા અંગે જે પરિપત્ર જાહેર કરાયો છે, તેને વકીલોએ તઘલખી નિર્ણય ગણાવી તેનો સખત વિરોધ કર્યો છે. વકીલોનો આક્ષેપ છે કે કોઈપણ સરકારી દિશાનિર્દેશ વગર અધિકારીએ સ્વેચ્છાએ આ નિર્ણય લીધો છે, જેનાથી સામાન્ય જનતા પર આર્થિક બોજ વધશે. આ અન્યાયી નિર્ણયને તાત્કાલિક પરત ખેંચવાની માંગ સાથે વકીલોના પ્રતિનિધિ મંડળે સુરત કલેક્ટર પાસે સમય માંગ્યો છે અને આ મામલે લેખિત આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરવાની તૈયારી કરી છે.
સબ રજિસ્ટ્રાર કચેરીમાં આજે સવારથી જે સંઘર્ષ ચાલી રહ્યો છે પક્ષકારો, વકીલો અને સબ રજિસ્ટ્રાર કચેરીના અધિકારીઓ વચ્ચે, એનું આજે ખૂબ સુખદ નિરાકરણ આવ્યું છે. એક નિર્ણય એવો લેવામાં આવ્યો કે જે દસ્તાવેજની નોંધણી થાય છે એમાં જે પ્રોપર્ટીનું ક્ષેત્રફળ જે સુપર બિલ્ટઅપ પ્રમાણેની જંત્રી કાઉન્ટ થશે, એની કિંમત નક્કી થશે અને એની ઉપર સ્ટેમ્પ વાપરવામાં આવશે. એક આવો જે નિર્ણય લેવાયો એનાથી આજે સુરતની અત્યારે આર્થિક રાજધાની નું વ્હીલ થંભી ગયેલું, પરંતુ આજે કલેક્ટર સાહેબને મળી અને સાચી રજૂઆતો કરી, કાયદાના પ્રબંધો વિશેની એમને વાત કરી અને કાયદો શું કહે છે એ વિશેની ચર્ચા કરતા સાહેબે એવો નિર્ણય લીધો કે આ કહેવાતી જે સૂચના છે અને તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે છે અને અત્યાર સુધી જે નોંધણીની પ્રક્રિયા ચાલી રહી હતી એ જ મુજબ નોંધણી કરવામાં આવશે એવી એમને અમને ખાતરી આપેલી છે. વકીલ સાહેબ, તમામ વકીલોનો પણ અહીંયા આભાર માનીએ છીએ, પ્રેસ મીડિયાનો આભાર છે અને સૌથી વધારે વાત એવી છે કે કલેક્ટર સાહેબે તાત્કાલિક અસરથી સાંભળીને જે નિર્ણય લીધો એ બદલ સૌ વકીલ મિત્રો વતી કલેક્ટર સાહેબનો પણ અમે આભાર માનીએ છીએ.